હાલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ. સવારના વાગી જશે 6 અને આપણે જવાનું હતું અમરેલી. હાલો, આપણે આવ્યા હતા ગાડી ગેસ પુરાવા અને ગાડી આવી છે ને ખાલી થઈને વહીવટ ગઈ. એનો ઓળો છે, ગવાર બટાકાનું શાક છે, આ રોટલી છે અને આ રોટલો છે. એટલી વસ્તુ જમવાની છે. સાસ તો લાય. હાલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ. સવારના વાગી જશે 6 અને આપણે જવાનું હતું અમરેલી. એટલે આપણે અમરેલી જવા માટે નીકળી ગયા હતા, પણ અહીંયા સીએનજીમાં એટલી લાઈન હતી એની વાત પૂછોમાં તમે જુઓ કેટલી લાઈન છે સીએનજીમાં. માંડ માંડ આપણો સીએનજીમાં વારો આવ્યો છે, તો હવે આપણે નીકળી જઈએ અમરેલી બાજુ જવા માટે. એમ કે 6 વાગ્યા, સવારના વાગ્યા છે 6. એમ કે સીએનજી પુરાવા માટે આપણે વહેલા આવવું પડ્યું હતું, સીએનજી મળતો નથી. તો કાંઈ નહીં, ફાઇનલી આપણે દોસ્તો સીએનજી મળી ગયો, તો ભાગી જઈએ અમરેલી. હાલો હાલો, આપણે પૂગી જતા અમરેલીથી સીધા પાલીતાણા. તમે ખાલી નજારો જો પાલીતાણાનો, નજારો મસ્તીનો આવે છે. અને આપણી ગાડી પડી અહીંયા, કેમ કે આપણી પાસે ટાઈમ હતો નહીં વીડિયો બનાવવાનો, એટલે પછી સીધા વહી આવ્યા હતા પાલીતાણા. વરસાદ એક થોડો ચાલુ જ હતો, પછી વરસાદ બંધ થયો છે, પછી જવાનું ઘરે જમવા. તો ચાલો આપણે પછી મળીએ. પછી આપણે જવાનું હતું ઘોડીધાર. આપણે ઘોડીધાર બાજુ હાલતા થઈ ગયા હળવું હળવું, અને વરસાદ તો એક થોડો ચાલુ જ હતો. આ અમારે સણોસરા હાવીએ ફૂટી હતી. કાંઈ નહીં, તો ચાલો અમે આગળ જઈએ. અમે પછી વીડિયો બનાવતા બનાવતા આગળ નીકળી ગયા. અહીંયા તમે ડુંગરાનો નજારો જુઓ, લીલો સમ ડુંગર છે અને વ્યૂ બહુ મસ્ત હતો. પછી અમે વીડિયો બનાવતા બનાવતા આગળ જતા જ રહ્યા. વરસાદમાં નાતા નાતા મોજ કરતા કરતા આગળ હાલ્યા ગયા. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આ ડિવાઈડરની વચમાં ઝાડવા આવેલા છે, શો મસ્તીનો આવતો હતો. અને અહીંયા જુઓ બે ડુંગરા છે, લીલો સમ છે ને એક ભૂરો છે. એ ડુંગરાનું વ્યૂ મસ્તીનું આવે છે. ચાલો તો આગળ જઈને મળીએ. હવે આગળ સુપર નવીન આવશે બતાવીએ. ચાલો તો હાલો, આપણે આવ્યા હતા ગાડી અંદર ગેસ પુરાવા અને ગાડી આવી છે ને ખાલી થઈને વહીવટ ગઈ. અને તમે ગેસની લાઈન જોઈ શકો છો, કવડી મોટી લાઈન છે. કેમ કે બધી ઠેકાણે જુઓ તમે, ગેસની કમી એટલી છે, વાહે એટલી લાઈન છે. તો આ બધી ગેસની લાઈન છે વાહે, જો આ બધી લાઈન છે. તો ભાઈ ગેસમાં ભાઈ બહુ ટ્રાફિક, એટલે અતિશય ટ્રાફિક છે. હું હવારદીનો રખડું છું, હવારદીનો ગેસ નહોતો, કે એમાં ગેસ આવ્યો છે, એમાં તો એટલી ટ્રાફિક છે ભડકા જેવી. તો કાંઈ નહીં, ચાલો તો આપણો વારો આગળ આવી જશે, આપણે એટલે પૂજા છે. તો દિવસ થઈ ગયો છે બીજો ને આપણે જાગી ગયા હતા અને પૂગી છે પાલીતાણા. કેમ કે રાતે પછી લાઇટ નહોતી એટલે કે વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો. એટલે આ થઈ ગયો છે બીજો દિવસ, એટલે પૂગી ગયા અમે પાલીતાણા. હજી ઘરે જમીને જવાનું છે અમરેલી. તો હાલો પછી આપણે મળીએ. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ. દોસ્તો, આપણે પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને આપણે બેસી ગયા હતા આવીને જમવા, કેમ કે જવાનું છે આપણે અમરેલી. એટલે મેં કીધું જમી લઈએ પછી અમરેલી જાવી. તો રીંગણાનો ઓળો છે, ગવાર બટાકાનું શાક છે, આ રોટલી છે અને આ રોટલો છે. એટલી વસ્તુ જમવાની છે. સાસ તો લાય. હાલો તો બધી વસ્તુ આપણે જમવાની આવી ગઈ છે, તો આપણે જમી લેવી અને પછી જવાનું છે આપણે અમરેલી. તો હાલો જમીને નીકળવી અમરેલી જવા માટે. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ. ચાલો તો આપણે નીકળી ગયા અમરેલી જવા માટે. અત્યારે કવિતા ઊભા રહ્યા છે. એટલે ભાઈબંધ દોસ્તા છે ને ભાઈબંધ કહે કે તમે આવો બરોબર. આવ્યા હતા કવિતા ને આપણે જવાનું છે અમરેલી. ચાલો આપણે આ મારી ગૌશાળા છે. ગૌશાળાનું કામ બહુ જોરદાર છે અને ઊભા છે રોડે ક્યારે. કાંઈ નહીં, તો ચાલો આપણે જવા દઈએ અમરેલી સાઈડ. તો ચાલો પછી રસ્તામાં મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે અમરેલી પૂગી ગયા છીએ અને આપણે અહીંયા ફોન જમા થઈ જાય કંપનીમાં, કેમ કે ગાડી અંદર ભરવા જવાનું છે આપણે, એટલે ફોન જમા થઈ જશે. તો કાંઈ નહીં, હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ આપી દેવી અને હવે મળીએ આપણે નવા વ્લોગમાં કાલે. ચાલો તો નવા વ્લોગની સાથે બન્યા રહેજો.